માં અંબાના આરાધનાનું પર્વ નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તો નવરાત્રિમાં ગરબા રમવાની સાથે સાથે માટીના ગરબાનું ખૂબ મહત્વ છે. નવરાત્રિના પાવન દિવસોમાં લગભગ દરેક ઘેર અવનવા ગરબાનું સ્થાપન કરવામાં આવે છે, પરંતુ આજે આપણે એક એવા પ્રજાપતિ પરિવારની વાત કરવી છે જે છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે. નવલા નોરતા એટલે માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ. માની આરાધનાના માટીના ગરબાનું અનેરું મહત્વ છે. આપણે બજારમાંથી માટીનો ગરબો અને કોડિયું ફટાફટ ખરીદી લઈએ છીએ, પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે તે જુઓ. આ છે અમરેલી ધારીના શહેરમાં રહેતા અંબાભાઈ પ્રજાપતિ છે, જે અંબાભાઈનો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે. તો નવરાત્રિના ત્રણ મહિના અગાઉ તેઓ કામની શરૂઆત કરે છે અને સૌપ્રથમ માટીના કોડિયા બનાવે છે, ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે. કાચી માટીને પરંપરાગત ચાકડા પર ગરબાનો આકાર આપવામાં આવે છે, ત્યારબાદ તેને ભઠ્ઠીમાં પકવવામાં આવે છે. તો ગરબા તૈયાર થયા પછી પરિવારની મહિલાઓ ગરબા પર અવનવા રંગો પૂરે છે. આંબાભાઈનો પરિવાર આ વર્ષે લગભગ અઢી હજાર ગરબા બનાવ્યા છે, જે હાથોહાથ વેચાવા લાગ્યા છે અને આ ગરબાની કિંમત છે માત્ર ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા.
આ કાકા આંબા કાકા અહીંયા સિત્તેર એક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે ત્રણેક હજાર ગરબા બનાવે છે દર વર્ષે અને ત્રણે ત્રણેક હજાર ગરબા ખપી જાય છે.
હમ. હમ.
અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે,
શેના બનાવે છે, કઈ રીતે?
માટીના બનાવે છે અને બહુ સારું કામ છે.
આંબાભાઈના પરિવાર દ્વારા બનાવવામાં આવેલ આ માટીના ગરબા આ વિસ્તારમાં સૌથી વધુ વેચાય છે, જેનું સૌથી મોટું કારણ એ છે કે તેઓ આ ગરબા બનાવવામાં કોઈ જ મશીનરીનો ઉપયોગ કરતા નથી. ગ્રાહકો અત્યારથી જ આ ગરબા લેવા માટે આંબાભાઈના ઘરે પહોંચી જાય છે. તો માત્ર ગ્રાહકો જ નહીં, પરંતુ કેટલાક લોકો આંબાભાઈ પાસેથી જથ્થાબંધ ગરબા લઈને બજારમાં છૂટક વેચીને પૈસા પણ કમાઈ રહ્યા છે. એટલે એક રીતે તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે, સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી મળે છે.
ભાઈ મોહનભાઈ કુંભાર, ઈસુફગઢ એરિયો, જૂના બસ સ્ટેશનની પાછળ.
હમ. હમ.
ગરબા બનાવવું, માટલા બનાવવું અને બીજું બ- આ ક- બીજું કામે કરવાનું, બીજું જૂનું કામે.
હમ. ગરબ ગરબા બનાવવામાં કેવી તકલીફ, કેટલો સમય થાય?
ગરબા બનાવવામાં તો આખો દિવસ, આ ત્રણ મહિના જેવું થાય.
ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા ચાલુ કરો.
આ નવરાત્રી પેલા કોડિયા બનાવવા પડે પેલા, પછી ગરબા બનાવવા, એ પકવવા પડે, પકવીને પછી મેલી દેવા પડે, પછી આ ગરબા બનાવવા પડે.
હમ. હમ.
ગરબા બનાવી અને પછી એને કોરવા, રંગવા અને પછી વેચવાના.
બરોબર, વેચાઈ જાય છે?
હા, વેચાઈ જાય છે.
કેટલા ટોટલ બનાવો?
એટલે બે હજાર પચીસો જેવું જ થઈ જાય.
બરોબર. રોજી રોટી એમાં સુધરી રહે છે
હા હા, રોજી રોટી અમારી હાલ્યા કરે છે, આખા પરિવારની.
આખા પરિવારની?
આમ ભીખુભાઈ વિરજીભાઈ જીકાદરા, અમે પ્રજાપતિ.
હમ.
અને આંબાભાઈ પાસે અમે ગરબા વરોવરે લઈ જઈએ છીએ.
હમ.
અને બહારથી ગરબા આવે અમારે, પણ એ ગરબા અમને મોંઘા બહુ પડે છે, એટલે અમે એ ગરબા લાવતા નથી સિનેમાટીના.
હમ.
અને અહીં ઘણસો ઘણા વર્ષથી એ ગરબા બનાવે છે અને અડખે પડખે બીજા કોઈ પણ બનાવતા નથી, એટલે અહીં જ અમે બરોબર ગરબા લઈ જઈએ છીએ.
હમ.
અને અમારે એમ માટીનું કામ અને માટીનું કામ બહુ સારું છે અને કામ બહુ રેડી છે.
વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ, ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારોને આપણે સાથ આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં મા ભગવતી પણ રાજી થાય છે. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.